જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete, tyre સારા, ચારે ચાર ટાયર સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી વાયરિંગ તમામ કમ્પ્લેટ, સીટ છત્રી કમ્પ્લેટ. ટ્રેક્ટર મોડલ બે હજાર આઠ, બે હજાર નવ, કિંમત એક લાખ નેવું હજાર. આ ટ્રેક્ટર જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ગીર ગઢડા અને સાના વાંકિયા ગામે જોવા મળશે. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના સાના વાંકિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.